માતાજી, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. અને આજે દક્ષુભાઈની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, તો દક્ષુભાઈ ગયો છે સ્કૂલે, તો આવે પછી બતાવી, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો જો બધું કામ આપણે કરી નાખ્યું છે રેડી. એક દક્ષુભાઈ આવી જાય હમણાં, એટલે આગળ બ્લોગની શરૂઆત કરી આપણે. અને પપ્પા આવી ગયા છે કારખાને, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. દક્ષુભાઈ જો અમારા સ્કૂલેથી આવતા રહ્યા છીએ ને આવતા વેચ તો સાયકલ લઈ લીધી દક્ષુભાઈએ. કા દક્ષુભાઈ?
મમ્મી, માર સુપર બેગ ક્યાં ગઈ?
સુપર બાઇક લેવાની છે હજી.
હા.
જો બે ગઈ નાખ દીધું. આવતા હવે જો દક્ષુ આટલું સોડા લીધી છે, એક ગુલ્ફી લીધી છે. હવે દક્ષુભાઈ ખાઈ લે. કા દક્ષુભાઈ, ત્યાં શું ખાધું બાળ મંદિરે?
કઈ નહીં.
હે?
કઈ નહીં.
કાંઈ નહીં. લ્યો દક્ષુ, એ દક્ષુ, હું ભાગ લઈ આવ્યો?
હા. આ સોડા અને કુરકુરિયા અને સમોસા.
જો દક્ષુભાઈ સોડા લાવ્યા, કુરકુરિયા અને સમોસા લાવ્યા. તો આમાંથી કોને કોને ભાગ ખાવો છે એ કોમેન્ટમાં કર કહેજો. દક્ષુભાઈને કોમેન્ટ કરજો, કાં એટલે દક્ષુભાઈ ભાગ મોકલાવશે. જો કુરકુરિયા અને ચટાકા બટાકા. કા દક્ષુ? સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમવામાં જો આપણે મસ્તનું મગનું શાક બનાવી નાખ્યું છે, હારે ભાત બનાવ્યા છે, રોટલી બનાવી છે અને જો આ કાકડી સુધારી દક્ષુભાઈ ખાય છે. તો આપણે મસ્તીનું મગનું રસાવાળું શાક બનાવી નાખ્યું છે, એટલે મગ ભાત થઈ જાય. તો
શાક મસ્ત છે હો પણ જો.
મમ્મી, મમ્મા, મમ્મી,
વાહ.
હમ
મેં આ તાબે જવાનું છે.
તઈ દક્ષુન દક્ષુન પપ્પા જો પેલા કારખાને આવીને વાળ કપાવવા ગયા હતા, પછી વાળ કપવીને આવીને વાડીએ વહી ગયા. તો હજી આવ્યા છે, તો આજ મોડું થઈ ગયું. તો આ હાલ આપણે ઘાય ઘા જમી લે ફટાફટી, પછી આપણે ઘડીક ધાબા ઉપર બેસવા જવું છે.
અમે જો ઉનાળાને જો કાકડી લઈએ બધા.
તો
તમે મળે કે કાકડી?
બ્લોગ આયા, મળશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
નહીં.